રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય આનંદમાં? અરે પણ આનંદમાં જ હોય ને. આ બ્રહ્મોસે ફાડે નાખ્યા, ખબર હે ને? બ્રહ્મોસે દીધ્યુંથી ઓલાનું મૂતરાઓ મૂક્યા હાવ ટોટલી. એટલે હવે હે ને કહે કે cease fire, cease fire, cease fire કરીને પાછળથી તો ઘા માર્યો. પણ હવે ઘા માર્યો તો હવે આજે હે ને, આજે પાછું વડાપ્રધાન મોદીએ કહી દીધું છે ચોખ્ખું, અને આપણી મિલિટરીને ટૂંકમાં એક છૂટો હાથ આપી દીધો અને કહી દીધું કે જરાય વાયોલેશન થાય કંઈ પણ સીમા ઉપર એટલે ઠોકો એ કે એક ગોળી મારે તો એની ગોળો મારો એ કે. એટલે આજ તો જોરદાર મજા આવી ગઈ એમ. બધા ઈચ્છતા હતા પણ એવી રીતે કે છે ને આવી રીતે એમ થોડું કંઈ મૂકી દેવાય ને ટ્રમ્પ કહે કે વાંથી કે ભાઈ મૂકી દ્યો, મૂકી દ્યો, તો એમ મુકાય નહીં. પણ આજે છે ને મારે વાત એ નથી કરવી, વાત આજે મારે બીજી કરવી છે. કારણ કે આ વચ્ચે આમાં તપાતપીમાં છે ને આ બધું આખું ભૂલાઈ ગયું હતું, એટલે ટૂંકમાં મીડિયામાં આવ્યું નથી વસ્તુ. અને બહુ ગુડ ન્યૂઝ છે India માટે પણ અને અહીંયા UK માટે પણ, બેય માટે ગુડ ન્યૂઝ છે. પણ આપણે India માટે તો ખાસ ગુડ ન્યૂઝ એમ. આ ક્યારે થયું હતું? આ 6 તારીખના થયું હતું. 6 તારીખના બધું અહીંયા થઈ ગયું, પણ ત્યારે આ તપાતપી ચાલતી હતી કે હવે કારણ કે આપણે ફિરાકમાં હતા નહીં. પછી 7 તારીખના તો રાતના 7, એટલે 6ની રાતના 7 તારીખના તો ઠોકી દીધું હતું, પહેલી સ્ટ્રાઇક થઈ ગઈ હતી. એટલે આ છે ને ન્યૂઝ રહી ગયા છે અને લગભગ માણસોને કદાચ ખબર નહીં હોય, ખબર હોય એને તો વાંધો નથી, પણ નથી ખબર એને મેં કીધું ચાલો આજે જ બતાવું કે શું થયું અને શું ન્યૂઝ છે, ગુડ ન્યૂઝ India માટે અને UK માટે. તો હવે આમાં ગુડ ન્યૂઝ એ છે કે આપણે India અને UK trade deal sign કરી દીધી છે,
We had Prime Minister Modi on the line, please.
Okay, thank you.
free.
Hello, Excellency.
Congratulations, Prime Minister. We've achieved something truly historic today. This is the biggest deal the UK has done since we left the EU. And I think I'm right in saying it's the most ambitious that India has ever done.
इसका श्रेय आपके नेतृत्व को जाता है, आपकी डिसिसिव लीडरशिप को जाता है। यह समझौता भारत और UK कॉम्प्रिहेंसिव स्ट्रेटेजिक पार्टनरशिप में एक मील का पत्थर साबित होगा।
This is a deal that will raise living standards, put more money in the pockets of British working people and deepen the unique ties between our two nations. Thank you very much for this call. Thank you for your leadership, Prime Minister. Today is a very important historic occasion between our two countries. Thank you.
So that breaking news we can bring you in the last few moments. India and the UK have signed a trade deal. The Indian Prime Minister Narendra Modi announced the deal on X, saying that he had spoken to Keir Starmer and that in a historic milestone, India and the UK have successfully concluded an ambitious and mutually beneficial free trade.
And the UK have concluded Negotiations for what is a very, very historic and a mutually beneficial free trade agreement today.
This comes after the Prime Minister Narendra Modi himself announced this deal coming to a fruition. Now, coming down to the brass tacks of it, this deal has come to fruition after about 3 years of negotiations, lots of back and forth.
Since leaving the European Union 5 years ago. And this is what it's worth. The government expects the deal will add £4.8 billion to our economy within 15 years and 2.2 billion in wages. And that's thanks to a £25.5 billion increase in bilateral trade.
Free trade deal sign કરી દીધી છે.
Now, that sounds big.
Free trade ડીલમાં આપણે એમાં છે, એમાં ઘણો બધો ફાયદો થવાનો છે. ઇન્ડિયાને ઘણો બધો ફાયદો થવાનો છે અને ઇંગ્લેન્ડને ઘણો બધો ફાયદો થવાનો છે ફ્રી ટ્રેડ ડીલમાં. એટલે આપણે પહેલાં એક યુએઈ હારે આપણે કે દુબઈમાં ને યુએઈ હારે કર્યું છે એક ફ્રી ટ્રેડ ડીલ. બીજું એક આપણે કર્યું છે ઓસ્ટ્રેલિયા હારે. પછી બીજું ક્યાં કર્યું છે? બીજું એક જગ્યાએ કર્યું છે, પણ મને યાદ નથી. પણ આ UK હારે પણ હવે કર્યું છે અને ધીરે ધીરે બધી જગ્યાએ હાલે છે આ બધી મંત્રણા કે હવે આપણે છે ને ટૂંકમાં માર્કેટમાં ઓપન આવીએ. ઓપનમાં એટલે શું એમાં હોય છે કે આ જે ટેરિફની વાત થાય ને, હમણાં ટ્રમ્પે નથી ટેરિફ નાખી દીધા, બધાય ઠોકી દીધા ચાઇના ઉપર. હવે અત્યાર સુધી ચાઇના ને અમેરિકાનું ટ્રેડ ડીલ સારું હતું એમ, ફ્રી ટ્રેડ ડીલ જેવું જ હતું, કારણ કે ઓલા લોકો આમ મફતના ભાવમાં મોકલતા હતા અને અમેરિકાવાળા લેતા હતા બધું ત્યાંથી, એટલે ડ્યુટી નહોતા મારતા. હવે અમેરિકાએ ડ્યુટી મારવાની ચાલુ કરી દીધી. તો હવે આપણે પણ હવે ઇંગ્લેન્ડ અને ઇન્ડિયાને એમાં ઘણો ફાયદો એ રીતે થશે કે જે યુકેથી માલ જે India જશે એમાં ઘણી ઓછી ડ્યુટી થઈ જાય. લગભગ માનો ને કે 80-90% ડ્યુટી કાઢી નાખી છે. અને ઇન્ડિયાથી જે માલ અહીંયા યુકેમાં આવશે એની પણ લગભગ 90 to 100% duty, 99% માલની ડ્યુટી બધી કાઢી નાખી છે એમ. એટલે it's good thing, specially એના માટે જો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે તો કપડાં સસ્તા થશે. કપડાં મતલબ કે ત્યાંથી ટૂંકમાં ઓપોર્ચ્યુનિટી બહુ રહે હવે કપડાં ત્યાંથી મગાવવાની. આપણે અત્યાર સુધી, કારણ કે ડ્યુટી આ લોકો મારતા હતા, એટલે આપણે કપડાની ડ્યુટી અહીંયા પે કરવી પડે, એટલે ટૂંકમાં માણસોને એટલી ડિમાન્ડ ન રહે ને. હવે ઇન્ડિયાની કપડાની ડિમાન્ડ પણ અહીંયા રહે, એટલે ત્યાં આપણી ઘણી ઓપોર્ચ્યુનિટી ખુલશે, બરાબર. પછી મરીન પ્રોડક્ટ, મરીન પ્રોડક્ટ એટલે ફિશની આ તે બધી જે અમુક સ્પેશિયલ એક્સપોર્ટ ફિશ કરતા હોય એ અહીંયા જે ન મળતી હોય એ ફિશની પણ હવે કોઈ જાતની એમાં ડ્યુટી નહીં લાગે. પછી લેધર ગુડ્સ, લેધરમાં બધી વસ્તુઓ શૂઝથી માંડીને કોઈ પણ વસ્તુ ત્યાંથી આપણે મોકલીએ તો એની ડ્યુટી નહીં લાગે. પછી સ્પોર્ટ આઇટમ, આપણે સ્પોર્ટની ગમે એ ત્યાં બનાવીએ છીએ, સ્પોર્ટ આઇટમ એ આપણે ઘણી બનાવીએ છીએ, તો એની પણ ડ્યુટી નહીં લાગે. પછી જેમ્સ અને જ્વેલરીઝ, રાઈટ, જ્વેલરી એ પછી ગમે પેલી ટૂંકમાં ગમે જ્વેલરી હોય, એવું નથી કે આ એક જ ટાઈપની જ્વેલરી, એટલે ગમે કોઈ પણ જાતની જ્વેલરી અહીંયાથી મગાવીએ જ, અથવા તો જેમ્સ એટલે જુદા જુદા પથ્થર આવે છે ને બધા, એ તમને ખબર છે એ તો બધા, તો એ બધાની ડ્યુટી લગભગ હાવ 0% થઈ ગઈ છે હવે. તો વેરી ગુડ ન્યૂઝ એ India માટે. પછી એન્જિનિયરિંગ ગુડ્સ ત્યાંથી બીજા અમુક જે છે એના માટે પણ ડ્યુટી નહીં લાગે. પછી ઓટો સેક્ટરમાં અમુક પાર્ટ્સ છે અથવા તો કાર છે, કાર પણ ત્યાંથી હવે અહીંયા આવી શકીએ, એની ડ્યુટી ઓછી કરી નાખી ટોટલી. ઓર્ગેનિક કેમિકલ્સ એ બધાની, અને પછી IT સેક્ટરમાં બધા તમે ત્યાંથી હવે આવી શકીએ અહીંયા બધી વસ્તુઓ, બધી જે IT માટે બધી આપણે બનાવીએ છીએ બધા સોફ્ટવેરને આ તે બધી. પછી સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, લોયર્સ, આ બધા પ્રોફેશનલ જે છે એ બધાની આઇટમની પણ છે ને ત્યાંથી સર્વિસીસ, જે બધી સર્વિસ ઇન્ડસ્ટ્રી છે એ સર્વિસ ઇન્ડસ્ટ્રીને પણ ઘણો ફાયદો થવાનો છે. તો આ બધું ઘણું બધું India માટે ઘણું બધું સારું છે એમ, રાઈટ. પછી બીજું જે અહીંયાથી માણસો અહીંયા જે કામ કરવા આવશે એને પણ ફાયદો છે. તો કે તમે એને શું ફાયદો? તો કે ત્યાંની જે કંપની હશે ને એ અહીંયા કામ કરશે ને તો એને છે ને અહીંયા જે ઓલા 3 વર્ષ સુધી એને અહીંયા જે નેશનલ ઇન્સ્યોરન્સ જે ભરવો પડે ને એ નહીં ભરવો પડે, એ પણ કાઢી નાખ્યો છે એમાં. એટલે એ ગુડ ન્યૂઝ છે એમ કે 3 વર્ષ સુધી અહીંયાના એમ્પ્લોયી કોઈ પણ હોય એ અહીંયા ટેમ્પરરી કામ કરવા આવશે તો એને નેશનલ ઇન્સ્યોરન્સ ભરવાનો નહીં રહે. પછી બીજું, પછી ત્યાંને આ ટૂંકમાં આ લોકોને શું, ટૂંકમાં આ લોકો શું અહીંથી એક્સપોર્ટ કરશે? તો આ લોકોને મેઇન વસ્તુ છે ને કે જેને ડ્રિંક, વિસ્કી, રાઈટ, પછી કોસ્મેટિક, પછી મેડિકલ ડિવાઇસીસ બધી, એમાં લગભગ 90 to 85% બધી વસ્તુમાંથી ડ્યુટી ઓછી કરી નાખી ટોટલી એમ. એટલે લગભગ 5% કે 0% સુધી થઈ ગઈ છે એમાં બધી. એટલે ટોટલી એ બધી વસ્તુ ત્યાં ચીપ થશે. વિસ્કીમાં 150% ડ્યુટી હતી, 150% વિસ્કી અને જીનમાં, તો એને બદલે 75% થઈ ગઈ છે અને ધીરે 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 એ 40% સુધી થઈ જશે. એટલે ઘણું સસ્તું થશે પીવાવાળા માટે, ગુડ ન્યૂઝ છે <laughs> India માં. પછી ઓટોમેટિવ કાર, ઓટોમેટિવ બધા ઓટો, ટૂંકમાં ઓટો પાર્ટ્સ ને આ તે બધા જે એમાં કાર ઇન્ડસ્ટ્રીઝમાં લગભગ 100% ડ્યુટી હતી, તો એને બદલે ખાલી 10% રહે. એટલે ટૂંકમાં અહીંથી લેન્ડ રોવર ને રેન્જ રોવર ને બધી જે કંઈ ગાડી જાય પણ એ બધાની ડ્યુટી ઓછી થઈ જાય. પણ એ કોટા સિસ્ટમ ઉપર, એટલે અમુક ગાડી અમુક પર્સન્ટ, એટલે કે ફાઈવ જે કંઈ નક્કી કરે, 1000 કે તો 1000 કે 2000 કે એટલી ગાડી ઇમ્પોર્ટ કરી શકીએ એમ. તો એ બધું સસ્તું થાય. એટલે અહીંયાથી ઘણી બધી બીજી વસ્તુ પછી અહીંથી કોસ્મેટિક મોકલી શકીએ.
એરોસ્પેસમાં, પછી મીટ પ્રોડક્ટ, પછી કોસ્મેટિક ડિવાઇસીસ, પછી fisheries business, right? એમાં પછી electrical machinery, soft drink, chocolate, biscuits, આ બધું ત્યાં હવે એને ઉપર ડ્યુટી નહીં લાગે, એટલે સસ્તું, ઘણું સસ્તું થઈ જાય. એટલે ઇન્ડિયામાં એ બધું હવે સસ્તું મળશે, એટલે કેટલો બધો ફાયદો થાય. એટલે આ બે જ વસ્તુને બેને ભેગા કરીને ટ્રેડ ટોટલી લગભગ 25.5 બિલિયનનો ટ્રેડ છે, રાઈટ? અને એ ધીરે ધીરે એનાથી વધશે, એટલે બે કન્ટ્રીને ફાયદો થશે અને એમાં આપણે ઇન્ડિયાને ખાસ ફાયદો. અને આવું આવું બધું જે નવું નવું બધું થઈ રહ્યું છે, તો એ ઇકોનોમી માટે ઘણું ઘણું બધું સારું છે અને એના માટે નવા નવા ઉદ્યોગો ખુલશે, નવા નવા બધા માણસોને રોજીરોટી મળશે. એટલા બધા ટૂંકમાં અહીંયા પણ માણસો આવી શકશે એના લીધે અને અહીંના માણસો ત્યાં જઈ શકીએ, બધું. એટલે ટૂંકમાં ઘણો બધો ફાયદો થાય એમ. પણ એટલે આ વસ્તુ મેં કીધું હાવ રહી ગયું ટોટલી. આપણે આ ઓલામાં બાંધવામાં રહ્યા, એમાં બધું આ બધું રહી ગયું અને એમાં જ વધારે માણસોને ઇન્ટરેસ્ટ હતો અને ઇન્ટરેસ્ટ હોય જ ને, કેમ ન હોય એમ? કારણ કે સેક્યુરિટી પહેલાં, સેક્યુરિટી છે ને આપણા બહાદુર જવાનો ત્યાં લડે છે, રાઈટ? એના માટે we have to be proud of that અને આપણે બસ એને સલામ કરીએ અને આપણો ઉપર હાથ છે જ અને રહે જ. હવે જોઈએ આગળ શું થાય છે, પણ અત્યારે આ ન્યૂઝ છે તો મેં કીધું ચાલો આ ન્યૂઝ આજે શેર કરું તમને. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત અને જય ભારત.